ગાંધીનગર વિધાનસભામાં સતત ત્રીજા વર્ષે હોળી તહેવારની ઉજવણી થઈ રહી છે. Gujarat ના ઇતિહાસમાં સૌપ્રથમ વખત વર્ષ 2023થી વિધાનસભા પરિસરમાં હોળી તહેવારની ઉજવણીની શરૂઆત થઈ હતી અને ત્યારબાદથી આ પરંપરા આગળ વધી રહી છે. સતત ત્રીજા વર્ષે વિધાનસભામાં હોળીની ઉજવણી થઈ રહી છે. વિધાનસભામાં તમામ ધારાસભ્ય, મંત્રી તેમજ વિપક્ષ નેતાઓ પક્ષાગ્રહ છોડી આ તહેવારની એકસાથે ઉજવણી કરે છે. રાજનેતાઓએ એકબીજા પર રંગ લગાવીને રંગોત્સવની ઉજવણી કરી હતી અને આ કલર કેસુડાના ફૂલમાંથી બનાવવામાં આવે છે. વિધાનસભા પરિસર ખાતે હોળી ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને અધ્યક્ષ શંકર ચૌધરીએ અને મંત્રીઓએ અબીલ ગુલાલથી રંગ લગાવ્યો હતો. તેમજ અન્ય ઉત્સાહી નેતાઓ પિચકારીથી હોળી રમતા જોવા મળ્યા હતા.
માત્ર Gujarat માં નહીં પરંતુ દેશભરમાં પ્રખ્યાત એવી આપણી કવાંટની હોલી Gujarat ના વિધાનસભાના સૌ સાથી સભ્યો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શનમાં, એમના અધ્યક્ષસ્થાને આજે મુખ્યમંત્રી શ્રી પોતે બી Gujarat ના અલગ અલગ વિસ્તારના રંગે રંગાયા અને મુખ્યમંત્રીશ્રીએ આજે ખુશીનો રંગ એમના વતી આખા Gujarat ના સૌ ધારાસભ્યને દરેક ક્ષેત્ર સુધી આ રંગ પહોંચે ખુશીનો, તે માટે આ હોલીના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું.